બરોડા સિટીઝન કાઉન્સિલ દ્વારા ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું બરોડા સિટીઝન કાઉન્સિલ દ્વારા ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન અક્ષર ચોક પાસે રિલાયન્સ મોલની સામે આવેલા ગ્રાઉન્ડમાં કરાયું છે બીપીસી દ્વારા બે હજાર સાતથી ગરબાનું આયોજન કરવામાં આવે છે દર વર્ષની માફક આ વર્ષે પણ તમામ આયોજન કરવામાં આવેલ છે જેમાં અલગ અલગ કેટેગરીના ઇનામો પણ રાખવામાં આવ્યા છે અંબે માતાના ગરબા રાત્રે સાડા સાતથી સાડા નવ દરમિયાન રમાડવામાં આવશે ત્યારબાદ માતાજીની આરતા કરી આરતી કરી ગરબાને વિરામ આપવામાં આવશે આ ગરબા મહોત્સવ અંતર્ગત જે પણ ફંડ જમા થશે તેનો ઉપયોગ શહેર જિલ્લા જરૂરિયાતમંદો માટે ઉપયોગમાં લેવાશે બરોડા સિટીઝન કાઉન્સિલ જરૂરિયાતમંદ બાળકોને તેમના ભણતર માટે ઉપયોગી થવા તેમના સ્કૂલની ફી આપવામાં આવે છે આ વર્ષે પૂરમાં ફસાયેલા લોકો માટે કુલ છસો ને ત્રીસ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું કાઉન્સિલ ઘણા વર્ષોથી લોકસેવાનું કામ કરી રહ્યા છે જેવી કે મહિલા ઉત્થાન બાળકો માટે પોષક આહાર શિક્ષણ અને શિક્ષણને લગતી સામગ્રીનું વિતરણ પણ કરવામાં આવે છે અચ્છા જો બરોડા સિટીઝન્સ કાઉન્સિલે આ વખતે જે બાલ ગરબા કર્યા છે એ અહીંયા રિલાયન્સ મોલની સામે ઓલ પાદરા રોડ પર અમારું ગરબાનું ગ્રાઉન્ડ છે ત્યાં કર્યા છે લાસ્ટ યર પણ અમે ત્યાં જ કરેલા આ વર્ષે પણ અમે એ જ જગ્યા પર કર્યા છે અમારું એજ ગ્રુપ છે ચાર વર્ષથી પંદર વર્ષનું અને ખૂબ જ ચાઇલ્ડ ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ છે સેફ અને સિક્યોર છે છોકરાઓ માટે નાના બાળકો માટે અને બધું જે આયોજન છે એ અમારા બીસીસીના ટીમ જ જાતે કરે છે એ લોકો પોતે જ બધું ધ્યાન રાખે છે અને બધી સગવડ એ લોકો જ કરે છે અને લોકેશન મેં જેમ કીધું એમ ઓલપાદરા રોડ પર રિલાયન્સ મોલની સામે ટાઈમિંગ રહેશે સાડા સાતથી સાડા નવ વાગ્યા સુધી એ ટાઈમ પણ અમે બાળકોનો સમય જોઈને જ એમનો સ્કૂલનો અને બધો સમય જોઈને જ રાખ્યો છે એટલે બધાને ફાવે એવો સ્પેશિયલ ડેઝ હોય છે અમારા ગરબામાં જેમાં પેરેન્ટ્સ ડે ગ્રેન્ડ પેરેન્ટ્સ ડે જેમાં પેરેન્ટ્સ અને ગ્રેન્ડ પેરેન્ટ્સ એમના બાળકોની જોડે કરી શકે ગરબા અને ડેલી પ્રાઇઝીઝ અને ડેલી થીમ્સ હોય છે અને ઇવન ટોકન ડેલી ટોકન ટુ ઓલ ધ પાર્ટિસિપન્ટ્સ એટલે જેટલા પણ બાળકો ગરબા કરશે બધાને ડેલી ટોકન મળશે અને મેગા પ્રાઇઝ પણ હોય છે એન્ડ ઓફ ધ નવ દિવસના અંતે મેગા પ્રાઇઝ મળશે અને ગરબાની થીમ હોય છે વેરિયસ થીમ અમે દરરોજ જુદી જુદી થીમ રાખીએ છીએ જેમાં કે જેવી કે માય બોડી માય ચોઈસ કરીને થીમ છે પછી આઈ વોન્ટ ટુ બીકમ ધીસ એટલે શું તમારે મોટા થઈને શું બનવું છે એ થીમ છે પછી પેરેન્ટ્સ ડે છે ગ્રેન્ડ પેરેન્ટ્સ ડે છે ટ્રેડિશન્સ ઓફ ઇન્ડિયા અને પછી એન્વાયરમેન્ટ રિલેટેડ થીમ છે એટલે આવી જુદી જુદી થીમ ગરબામાં રજિસ્ટ્રેશન ચાલું જ છે અને ઘણા બધા આવ્યા કરશે હજુ હવે હમણાં થોડા વખત પહેલાં જ ચાલુ કર્યા છે એટલે જેમ જેમ દિવસો થશે એમ રજીસ્ટ્રેશન્સ થતા રહેશે પણ ચાલુ થઈ ગયા છે હા અમારા ગરબામાં ખૂબ જ સેફ ને સિક્યોર હોય છે અમે એમ્બ્યુલન્સથી માંડીને અમારું મેડિકલ ને બધું ગરબાનું અમે વ્યવસ્થા કરતા જઈએ છીએ અને હવે વરસાદની આગાહી છે તો એ પ્રમાણે પણ અમે વ્યવસ્થા રાખીશું અમારા ગરબા મારું નામ તરલ પટેલ છે હું ચેરપર્સન છું બરોડા સિટીઝન્સ કાઉન્સિલ ડીસીસી